ચાલો ભાઈ, આપણે તો ચારસો પાંચસોમાં પેટ ભરાઈ જાય. આપણે ચારસો ભલે આપણે પાંચ પેકેટ નાખી, પચાસ સાઠ રૂપિયાનો ખર્ચો કરો, પણ આ જુઓ તમે, નાના નાના બચ્ચાને આ બધા જે ખાઈને એમાં જ આપણું પેટ ભરાઈ જાય ભાઈ. જો, આને મનુષ્ય જેવું જ લાગે, બે માણેને ઊભું નથી પડતું. જો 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 જો. ચાલો ભાઈ, જય દ્વારકાધીશ. આનંદ આવી જાય. ભલે આપને એમ કે ચારસો રૂપિયા ખાવા પીવાના મળે, પણ આ જે આને આના આટલું લઈને એની વાત જ અલગ છે. આ આવે આપણે સાગર અને કટનીની વચ્ચે જંગલ એરિયામાંથી, આ જંગલ એરિયો છે.